ભાદરવા સુદ ત્રીજ એટલે કેવડા ત્રીજ, કેવડા ત્રીજની પૂજા કરવા બહેનો બેઠા છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ માંગલ્ય શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમો નમસ્તે.
જય મહાદેવ.
ઓમ ગુરુ શ્રી કેવડાથી પૂજન નિમિત્તે સ્નાનમ સમર્પયામિ. હવે છે ને પંચામૃત નિમિત્તે બે બે ચમચી ચડાવી દો. જેને કે પંચામૃત પંચામૃત ચડાવી દે, બધી બે બે ચમચી ચડાવી દો.
આ શેપ તે બધાય ચડાવી દે.
હરિ ઓમ હરિ ઓમ પયોદજી બધી શંકરા પંચામૃત સ્નાનમ સમર્પયામિ. હરિ ઓમ પુરુષ કેવડાથી પૂજન નિમિત્તે પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
પેલા ચડાવી દીધું.
એમને જ પહેલા ચડાવી દીધું એટલે વાંધો નહીં.
મહાદેવજીને પેલા ચડાવી દીધું.
ફરી વાર બે ચમચી પાણી ચડાવી દો પંચામૃત ચડાવ્યા પછી. હરિ ઓમ પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક જલમ સમર્પયામિ. આ વસ્ત્ર નિમિત્તે કાંઈ નાગલા હોય તો નાગલા, કાંસા સૂતરનો દોરો હોય તો દોરો ચડાવી દો. હરિ ઓમ પુરુષ કેવડાથી પૂજન નિમિત્તે વસ્ત્રમ ઉપવસ્ત્રમ યજ્ઞોપવિત્રમ સમર્પયામિ.
એ કર્યું જો રાખ્યું નહીં, પછી પાછું ભૂલી ગયું.
આ પાન માથે મૂકી દેવાનું હોય. એ તમને નાગલા નાગલા મૂકી દો તમને એ વસ્ત્ર જ કહેવાય. આ હા એ ન્યા ચડાવો, ન્યા આ ચડાવો, જ્યાં ચડાવો ત્યાં ચડાવો, ત્યાં ચડાવી.
શંકર ભગવાન.
ઓલી શંકર ભગવાનની સ્થાપના જ કરેલી છે. આડા પાન મૂક્યું ને એમાં.
હમ.
હા,
આ સરસ બનાવ્યા છે આ. બનાવ્યા હતા ને ઓલા.
પાછું શિવલિંગ જ બનાવતા એમ પૂજા માટે.
હા.
આ અમારા ગણપતિ દાદાની તૈયારી.
હવે એ સોપારીને ચાંદલો કરી ચોખા ચડાવશે. સોપારી પૂજા મૂકી છે ને ચાંદલો કરી ચોખા ચડાવે. હરિ ઓમ શિખંડ સમખંડ કુમળો પ્રજ્ઞામ નમઃ.
તમારા ગાડી વાળા જોડે ગાડી વાળા જોડે.
ઓમ ભરો શ્રી કેવડાથી પૂજન નિમિત્તે ગંધમ સમર્પયામિ. પછી બે દાણા ચોખા ચડાવજે. અક્ષતાન સુશ્રેષ્ઠા કુંકુમુક્તા શ્વેતામયંતા ભક્ત્યાગુણામ પ્રવેશ્વરાય નમઃ. ઓમ ગુરુ શ્રી કેવડાથી પૂજન નિમિત્તે અક્ષતાનમ સમર્પયામિ. એક એક ફૂલ ચડાવજો. હરિ ઓમ માલ્યાજી સુગંધની માલાજી માજી પુષ્પાણી ગૃહામ પ્રવેશ્વરાય નમઃ. ઓમ ગુરુ શ્રી કેવડાથી પૂજન નિમિત્તે ઋતુકાલક્ષ પુષ્પાણી સમર્પયામિ. હવે અબીલ ગલાલ ચોખા અને ફૂલ પાનની ઉપર અબીલ ગલાલ કંકુ ચોખા અને ફૂલ ચડાવી દો. હરિ ઓમ હરિ ઓમ હરિંદામ કોકોશે સિંદુરાન સુશોભાગ્યમ દ્રવ્ય શબ્દમ ગુણામ પેશ્વાન અબિલન ચકલાન સિંદુરાન સમાપ્તમ પ્રિંતામ પરમેશ્વરાય નમો નમઃ. ઓમ ભરો શ્રી કેવડાથી પૂજન નિમિત્તે સૌભાગ્યમ દ્રવ્યમ સમર્પયામિ. હવે આમાં ફળ બધા મૂકી દો નૈવેદ્ય. પછી ઓલ કોઈ બાજુ ભગવાનની આગળ ધરાવી દીધું. આ થાળી મૂકીને થાળી ઓલા બેન બેઠા ને એને આગળ મૂકી દો.
ચોખા
મૂકી દો તમે, મૂકી દો બધું મૂકી.
ચોખા મૂકી દે.
હે નહીં, ચોખા ને એવું નહીં, ખાલી ફ્રૂટ ને એવું જ મૂકજો. ને ભગવાન આગળ મૂકજો. ઓલો લોટો લઈ લો, લોટો કોનો છે? લોટો લઈ લો, બસ ત્યાં મૂકી દો, અંદર મૂકી દો તો વાંધો નહીં. એમ બસ એમ મૂકી દો, બસ બસ મૂકી દો ને પછી આગળ આગળ સંકલ્પ કર્યા તો લઈ લેવું.
અંદર પલાળ છે બધા, લઈ લેજો.
હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ ભ્રુણ શ્રી શામ સદાશિવાય નમઃ. કેવડા તીર્થ પૂજન નિમિત્તે શર્કરા દૂધ સંયુક્ત મધુરમ સ્વાદ સોદા સ્માર્તમ નૈવેદ્યમ પ્રતિગૃહીતામ નમઃ. ઓમ ભૂર્ભુવઃ કેવડા તીર્થ પૂજન નિમિત્તે નૈવેદ્યમ સમર્પયામિ. હવે બધા બહેનો ડાબો હાથ આપણા મુખ બાજુ રાખવાનો છે, ભગવાનને પાંચ વખત જમાડવાનું છે. ડાબો હાથ આપણા મુખ બાજુ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. હવે ત્રણ વખત પાણી નીચે છોડી દે લોટામાંથી. હરિ ઓમ મુદ્રા પુષ્પમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલમ સમર્પયામિ, મુખ્યાત્મન્યમ જલમ સમર્પયામિ. બે દાણા ચોખા રાખવાના. હરિ ઓમ ભરોસ કેવડા પૂજન નિમિત્તે પુણ્ય ફલમ મા ફલે તાંબુલમ પ્રતિકૃતામ નમઃ. ઓમ ભરોસી કેવડા પૂજન નિમિત્તે મુખવાસ અર્થે તાંબુલમ ફલમ સમર્પયામિ. પાનની પર મૂકી દો. હવે જે કાંઈ દક્ષિણા રાખ દેવાનું હોય જમણા હાથમાં રાખીને માથે બે દાણા ચોખા મૂકજો. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ શ્રી સદગુરુ પરમાત્માને નમઃ. શ્રીમન મહાગણાધિપતિ લક્ષ્મીનારાયણ નમઃ, મહેશ્વરાય ગૃભાય વંદાભાઈ નમઃ, માતૃ પિતૃ કુલ દેવતાભ્યો નમઃ, દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સર્વભોદેવ્યો નમઃ, સર્વભોધિ બાંભો નમઃ. હરિ ઓમ શ્રી વિષ્ણુ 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 શ્રીમદ બાવણ સ્પીજા કરી ગયા કલ્પિત ભાખંડે જાણ શકે બે હજાર એંશી સૂર્ય મંગળ માસે પૂર્ણ પવિત્ર માસે ભાદ્ર માસે શુક્લ પક્ષ તિથિ માસે ત્રીજને શુક્રવાર લાભ મનકામના સિદ્ધાર્થ શરીર ગૃહ સકળ રોગ દોષ ભય વ્યાધિ નિવારણ છે અલક્ષ વિનાશ અર્થે દશ વિઘ્ન પ્રાપ્તાર્થે ધર્મ અર્થ કામ મોક્ષાર્થ નિષ્કામ કર્મરાય મનોકામના સિદ્ધાર્થ કેવડા તીર્થ પૂજન નિમિત્તે અથાશક્તિ દાન દક્ષિણા શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. ફ્રૂટની થાળ મૂકી દે બધા. જે રાખે ભગવાન સદા સુખી રાખે, મારા રામ બધાને ભગવાન સુખી રાખે. હવે ફૂલ ચોખાથી આરતી ઉતારવાની છે. ફૂલ ને ચોખા
આ દીવો પ્રગટાવી.
આ અગરબત્તી કરી નાખ ને ભાઈ.
દીવો શંકર ભગવાનને પ્રગટાવી ને આયા આયા જ કે આયા ફૂલ ચોખા છે શોર્ટમાં નાની આરતી કરવાની હોય.
હા, ઠીક, હાલો મંદિર અગરબત્તી કરી નાખ. હાલે, અગરબત્તી તો કરવા.
હમ.
ફૂલ લઈ લે.
બસ હવે. હા, જવું છે, જવું છે. ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ.
પણ હાલો, ફૂલ ચોખા રાખો જમણા હાથમાં. આરતી શંકર ભગવાન ઉતરાની છે. હરિ ઓમ નમો સુનંતાય સહસ્રમૂર્તિ સહસ્રપાદાક્ષરોર્ભાવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે સહસ્ર કોટી ધારણે નમઃ. અસિત ગિરિશમ સાતંજલમ સિંધુબાજ તરુવ શાખા લેખિની પત્ર મુરલેખિત ગીત્વા શારદા સર્વકાલમ કલ્પિત ગુણાનામ પારમ ન્યાતિ કર્તમ. હરિ ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદય હારવિંદે ભમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ. સર્વ માંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવઃ શ્રી કેવડાતિ પૂજન માટે કર્પૂરમ આરાર્તિકમ સમર્પયામિ. નીચે મૂકી દો. એને પછી પાણી પ્રદક્ષિણા આપો. હરિ ઓમ હરિ ઓમ. યાની કાની પાપાની જન્માંતર કૃતાંતાની સર્વાન નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. એના પછી ભગવાનને ત્રણ વખત આરતી આપી દો. દેવવંદનમ સમર્પયામિ. તમે પોતે લઈ લો. આત્મવંદનમ સમર્પયામિ. ફરીવાર જમણા હાથમાં બધા બહેનો પાણી રાખો. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. શ્રી સદગુરુ પરમાત્માને નમઃ. શ્રી ગણમ લક્ષ્મણ ભાઈ નમઃ, મહેશ્વરાણ કૃપા નમઃ, શશીપુત્રા ભાઈ નમઃ, માતૃ પિતૃ કુટુંબ દેવતા નમઃ, દેવતા ગ્રામ દેવતા નમઃ, સર્વ દેવો નમઃ, સર્વ દેવાં ભો નમઃ. હરિ ઓમ. શ્રી માસે ઉત્તમ માસે પૂર્ણ પવિત્ર માસે ભાદરવા માસે શુક્લ પક્ષ ત્રિવાસે ત્રીસ શુક્રવાર લાભ મનકામના સિદ્ધાર્થ શરીર ગૃહ સકળ રોગ દોષ ભય વાદી નિવારણ છે અલક્ષ વિનાશ દશ વિઘ્ન પ્રાપ્તાર્થે ધર્મ અર્થ કામ મોક્ષાર્થ નિષ્કામ કર્મ પ્રાપ્તિ મનોકામના સિદ્ધાર્થ કેવડાથી વ્રત પૂજન શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે તમારે બધા છે ને વનસ્પતિ છે ને બધી અહીં ચડાવી દો, બરાબર? ઓલી ગોટી છે ને કાઢી લેજો. ઓલી શું કહેવાય એને, એ પછી તમારે પાસે રાખી દે, શંકર ભગવાન ચડાવી લઈ જજો.
કેવડા ત્રીજની પૂજા પૂર્ણ.
ભગવાન.